રાજકોટમાં વિહત માતાજીના માંડવામાં 6 જીવતા બોકડાની બલી ચડાવવામાં આવી. ચૌહાણ પરિવાર દ્વારા માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટના ગ્રીનલેન્ડ ચોકડી પાસે બની. જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા રેડ પાડવામાં આવી હતી. 9 જીવતા પશુને બચાવી લેવામાં આવ્યા. માતાજીના માંડવામાં રેડ કરતા આરોપીઓ ફરાર થયા. રાણા પોલીસ દ્વારા આ સમગ્ર ઘટના અંગે તપાસ કરવામાં આવી.
હેતલભાઈ, ઘટનામાં અમને રાતના 3 વાગે અમારા જીવદયા ટ્રસ્ટના પ્રમુખ સાહેબ શ્રી કેતનભાઈ સંઘવીને માહિતી મળી હતી કે અહીંયા આ રીતના બલિ ચડે છે. એટલે અમે તરત ઘટના સ્થળે પહોંચ્યા અને પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચ્યા. પણ એ લોકોએ એવું કીધું હતું કે આવે એટલે જોઈ લેશું, ગાડીના કાચ બાચ તોડશું. પ્લસમાં એ લોકો એના જે મેઇન બે છે, રાહુલભાઈ અને અરવિંદભાઈ, એ બંને ફરાર થઈ ગયા છે અને આ બધું એના કારણે જ થયું છે. એમાં 6 બકરાની બલિ ચડાવવામાં આવેલ છે અને 9 જીવોને બચાવેલ છે જીવદયા ટ્રસ્ટે. અમે લોકોને એટલી જ અપીલ કરી છે કે આ અંધશ્રદ્ધા ના રાખો અને દરેક જીવને બચાવો એવી મારી નમ્ર અપીલ છે. બધાને વિનંતી છે કે જીવ આ ખોટી શ્રદ્ધા રાખવામાં આવી બલિ ચડાવવાની. બલિ ચડાવવામાં એ લોકોના કહેવા પ્રમાણે એવું હતું કે એ લોકોના કોઈ છોકરા બીમાર હોય એના માટે થઈને એ લોકો બલિ ચડાવતા હતા, પણ એવું હોવું ન જોઈએ. આ એક જાતની અંધશ્રદ્ધા છે.